મહત્વના સમાચાર અમરેલીના રાજુલાના વાવેરા ગામે દીપડાના હુમલાની ઘટના છે. વાવેરા ગામે દીપડાએ ઘરમાં ઘૂસી બાળકનું માથું પકડી લીધું. આઠ વર્ષીય વૈભવ ચૌહાણ નામના બાળકને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. બાળકને સારવાર અર્થે રાજુલાની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે, ત્યારે વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી.
ઘટના સાહેબ, અમે ચાર વાગે સૂતા હતા, બરોબર? તે દીપડો આવ્યો. અમને અમને ખબર નહીં, ત્યાં ધાતોડી આપણે છે ને નદી, ગૌશાળા મોટો આપણે, એ ત્યાં અમે રહીએ છીએ. ત્યાં આજકાલ નહીં કેદુના રહીએ છીએ.
કયું ગામ?
વાવેરા. તે ત્યાં આવ્યો એટલે ચાર વાગે છોકરાને સીધો લઈને નીકળી ગયો. નીકળી ગયો એટલે રાડ પડી, કૂતરો ભોય, બરોબર? તેના બાપા જાગી ગયા, વાહમાં ગયા. તેના બાપા હતા તે ભાળી ગયા કે હાથ કર્યું કે તે કંઈ કાંઈ મેચ્યો નહીં એને, બરોબર? પછી કાંઈક એના હાથમાં આવ્યું, એ કાંઈક છૂટું, એને કાંઈક ઘા કર્યો તો એ મેચ્યો. તો વાહમાં હું પોગી, પાછો છોકરાને તેડ્યો છે તો પાછી લા મારી, પછી લા મારી તો હું પોગી ગયો થોડી, ત્યાં પાછું વળી ગયો.